ઉપરાંતમાં વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો છે કે વિદ્યાર્થીએ તેને ઘરમાં ઘૂસી મારવાની ધમકી આપી હતી ફરિયાદના આધારે તપાસ શરૂ યુનિવર્સિટી તપાસના આદેશ આપ્યા તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે સર રેગિંગની ઘટના સામે આવી છે શું છે વિદ્યાર્થીની મૌખિક રજૂઆત મળી હતી લેખિત રજૂઆત હજી સુધી પહોંચી નથી પરંતુ માહિતી મળી છે કે ઇન્વોલ કરાવેલી છે હવે એમાં વિદ્યાર્થીને જે કંઈ દબાણ કરવામાં આવે છે એ પ્રકારની ઇનવી રજૂઆતો હતી અને એના ઉપર યુનિવર્સિટીના ધારા ધોરણો મુજબ જે કંઈ યુજીસીના પ્રિસ્ક્રાઈબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે સર કઈ રીતે દબાણ કરવામાં આવતું હતું હજી લેખિત રજૂઆત મેં જોઈ નથી એટલે નહીં કહી શકું પરંતુ મૌખિક વાતચીતનું સૂર એનો હતો કે દબાણ કરવામાં આવે છે એવી વાતચીત છે અને યુનિવર્સિટીના જે કંઈ ધારાધોરણો છે યુજીસીના નોર્મ્સ છે એ મુજબ એને સેલમાં રિફર કરીને એના ઉપરના જે પ્રિસ્ક્રાઈબ નોર્મ્સ છે એ મુજબ ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે સર કડક કાયદાના અભાવે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓમાં ડર નથી રહ્યો કડક કાયદો તો છે એવું તો નહીં કહી શકાય પરંતુ છતાં આવી ઘટના બનતી હોય તો ચોક્કસ એના પર ગંભીરતાથી આપણે યોગ્ય કાર્યવાહી કરવી પડે અને કયા પ્રકારની કઈ જે કંઈ સજા છે એની પણ અંદર જોગવાઈ કરેલી છે કયા પ્રકારનો ગુનો છે એ પ્રકારે તો એના ઉપર ચોક્કસ તપાસ સમિતિ કરાવી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કઈ રીતે તપાસ કરવામાં આવશે આખી આખી ઘટનાની જો એના પર એ રેગિંગને રિલેટેડ ફરિયાદ હશે તો એમાં પ્રિસ્ક્રાઇબ નોર્મ્સ છે એના જે કંઈ રેગિંગ એન્ટી રેગિંગનો સેલ છે એમાં રિફર કરવામાં આવે છે તમે સમિતિ હોય છે સમિતિ તપાસ કરતી હોય છે તપાસના અંતે એના ચોક્કસ બધા ધારાધોરણો છે એ મુજબ નિયમ અનુસાર જોવા માટે જોતા રહો પી ટ્વેન્ટી ફોર ન્યુઝ ગુજરાત